મિત્રો, રામ ભગવાનનો નવો જન્મ થયો છે અયોધ્યાની અંદર અને એ વાતની ખુશી ઉપર રામ ભરોસે અમેરિકામાંથી જે પણ આપણા ગુજરાતીઓ ત્યાં રહેતા હોય ત્યાંથી આ અમને લોકોને થોડી ઘણી રકમ દાનની અંદર આવી છે અને એ દાનનો ઉપયોગ અમારે કરવાનો છે જે પણ જરૂરિયાતમંદ લોકોને અમે કરિયાણું પૂરું પાડીએ છીએ એની અંદર. તો thank you so much. અને એમણે નામ બહાર ડિક્લેર કરવાની ના પાડી છે, એટલે રામ ભરોસે જે પણ આ જે દાન આવ્યું છે એના માટે thank you so much. અને આવીને આવી રીતના પ્રેમ આપતા રહ્યો, સપોર્ટ કરતા રહ્યો, કારણ કે અહીંયા જે પણ ગુજરાતની અંદર જરૂરિયાતમંદ લોકો છે, જરૂરિયાતમંદ પરિવાર છે, એમને અમે કરિયાણું દર મહિને પૂરું પાડવાના છીએ. તો આમાંથી ઘણા બધા પરિવારને કરિયાણું દર મહિને એમાંથી પૂરું પડી જશે, એટલે આવી રીતના સપોર્ટ કરો. Thank you so much. અમેરિકાથી જે ભાઈએ પણ આ દાન કર્યું છે એના માટે ખાસ thank you so much. શું કહેવું છે? કારણ કે આપણે આ
અને આપણને આજે અયોધ્યામાં રામ ભગવાનની જે સ્થાપના થઈ એ જ દિવસે એમણે ત્યાંથી દાન કર્યું. એમણે એમ કીધું કે અમે રામ ભગવાનનો જન્મ થયો છે નવો, એના માટે અમે તમને દાન કરીએ છીએ અને સારી જગ્યાએ ઉપયોગ કરવાનો છે. એટલે અમે 100 ને 1000% અમે સારી જગ્યાએ જ આપણે ઉપયોગ કરવાનું છે અને બધાને ઘરે ઘરે આ કરિયાણું પહોંચાડવાનું છે. એટલે તમે લોકો આ વિડીયોને પ્લીઝ લાઇક કરો અને શેર તો કરતાનું ભૂલતા જ નહીં.
100%, 100%, 100%. એટલે એમાં કેવું છે, અત્યારે ગુજરાતની અંદર અમે જે વિડીયો બનાવ્યો હતો કે જરૂરિયાતમંદ લોકોને કરિયાણું પૂરું પાડવું છે, તો એની અંદર ઘણા બધા લોકોના મેસેજ અને કોમેન્ટ આવ્યા હતા. આશરે સમજો ને કે હજારોની સંખ્યામાં મેસેજ આવ્યા હતા કે અમારે જરૂર છે, અમારે જરૂર છે, અમારે જરૂર છે. અને ઘણા બધા પરિવાર એવા છે કે જેમની આર્થિક સ્થિતિ બહુ જ ખરાબ છે, કે જેને ખરેખર જરૂર હોય છે મિત્રો, કરિયાણું એમને એક મહિનાનું પૂરું જો પડી જાય ને તો એમને ઘણો બધો આશરો અને ટેકો મળી જાય. એટલે અમે એવા પરિવારની મુલાકાત માટે જતા હોઈએ છીએ કે જેમની અંદર ખરેખર પરિવારને કરિયાણાની જરૂર હોય, આશરાની જરૂર હોય.
ખરેખર તો કરિયાણાની જરૂર બધાને જ હોય છે. ઘરમાં જે આપણો માનવ જન્મ લીધો છે એટલે આપણને કરિયાણું જોઈએ જોઈએ ને જોઈએ જ. જમવું હોય આપણને સવાર, બપોર, સાંજ, એટલે આપણને એ વસ્તુ જોઈએ જોઈએ જોઈએ. પણ અમે એ ટાઈપના જે ફેમિલી છે, પરિવાર, એને અમે સિલેક્શન એ રીતના આપ્યું છે કે જે સાવ એકલા રહે છે, જેમ કે બા દાદા છે, પછી કોઈ એકલા જે વયા ગયા હોય એમના ઘરના ફેમિલીવાળા કોરોનામાં.
પરિવાર 100%. એટલે પુરુષ જે કમાવા વાળો ન હોય જે ફેમિલીની અંદર, કે જેની અંદર કોઈ બહાર કમાઈ શકે અને કમાઈને રૂપિયો ઘરમાં આવે, તો મિત્રો તમે કરિયાણું લ્યો, તમારું બીજી કોઈ પણ વસ્તુનું તમે લાઇટ બિલ છે, ગેસ કનેક્શન છે, ક્યારેક તમે માંદા પડો, દૂધ, દહીં, છાશ જે પણ હોય એ થોડી ઘણી જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એના માટે તમારી મહિનો તમારે ચલાવવા માટે તમારે 2-3 હજાર રૂપિયા જોઈએ.
હા,
પણ મિત્રો કોઈ પુરુષ જ ન હોય ઘરની અંદર કમાવા માટે, એવા ઘરને આગળ જીવન ચલાવવું બહુ અઘરું પડતું હોય છે. એટલે એવા પરિવારની મિત્રો અમે મદદ કરતા હોઈએ છીએ અને એની અંદર અમેરિકાથી રામ ભરોસે સારું એવું દાન મળ્યું છે, તો અમે આ દાનનો સારો એવો ઉપયોગ કરશું મિત્રો. આવીને આવી રીતના બસ સપોર્ટ કરો, પ્રેમ કરો, બીજું અમારે કાંઈ જોતું નથી. વિડીયોને
બીજું અમારે જોઈએ છે, પણ તમારે અમારો વિડીયો શેર કરવાનો છે, એટલું જ અમારે જોઈએ છે. એટલે બને એટલા બધા ગુજરાતની બહારના લોકોને પણ ખબર પડે. એટલે પહેલાં આપણે ગુજરાતમાં કરિયાણું પૂરું પાડવાનું છે. અમે સૌરાષ્ટ્રમાં અત્યારથી સૌરાષ્ટ્ર અમારા ગામથી શરૂઆત કરી છે, જુનાગઢથી. આગળ જતાં અમે બધા જ સિટીમાં પહોંચશું.
100%, 100%. એટલે આપણાથી બનતું હશે ને એટલા ફેમિલી સુધી આપણે કરિયાણું પહોંચાડવું છે, કારણ કે એક મહિનાનું કરિયાણું કોઈ પરિવારને મિત્રો આપણે પૂરું પાડી શકીએ ને એટલે બહુ મોટી વાત કહેવાની. એક મહિનાનું કરિયાણું આપણે પૂરું પાડવું હોય ને કોઈ પરિવારને એટલે સારી એવી રકમ જોઈએ ને એમાંથી ઘણી બધી રકમ અમેરિકાથી આપણને દાન મળી છે, તો એમાંથી ઘણા બધા પરિવારને આપણે કરિયાણું પૂરું પાડી શકશું. તો વિડીયોને લાઇક કરો, શેર કરો.